નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસના બ્રિજ પર એક ગોઝારી ઘટના બની હતી. અહીં એક સાથે ત્રણ મોટા માલવાહક વાહનો ધડાકાભેર અથડાતા ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં એક ટ્રેલર ટ્રક, એક ડમ્પર હાઈવા અને એક આઈસર ટેમ્પો સામેલ છે. હાઈવેના બ્રિજ પર ત્રણેય વાહનો કોઈ અગમ્ય કારણોસર એકબીજા સાથે ટકરાયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે વાહનોના આગળના ભાગનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. અકસ્માતની સૌથી ગંભીર અસર ટ્રેલર ટ્રકના ચાલક પર થઈ હતી. ધડાકાના કારણે ટ્રકનો આગળનો ભાગ સંપૂર્ણ દબાઈ ગયો હતો અને ડ્રાઈવર ગંભીર રીતે કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરની ટીમે જહેમત ઉઠાવી કટિંગ મશીનો અને અન્ય સાધનોની મદદથી લાંબા સમય સુધી ચાલેલું રેસ્ક્યુ ઓપરેશન બાદ ડ્રાઈવરને કેબિનમાંથી મહા મુશ્કેલીએ બહાર કાઢ્યો હતો. ફસાયેલા ચાલકને રેસ્ક્યુ કર્યા બાદ તેમને હાથ પગમાં અને શરીરે નાની મોટી ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવેલી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત ડ્રાઈવરને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલમાં તેઓ સારવાર હેઠળ છે અને તેમની સ્થિતિ વિશે હજુ વધુ માહિતી મળી નથી. આ ટ્રિપલ અકસ્માતના કારણે નેશનલ હાઈવે અડતાલીસ પર સુરત તરફ જતા માર્ગ પર ગંભીર અસર પડી છે. સ્થાનિક પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે હાજર રહી ક્રેન તથા અન્ય વાહનોની મદદથી અકસ- અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.